સમાચારોમાં આગળ વધીએ. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટી ઉત્તરવહી કાંડ કેસમાં મોટી કાર્યવાહી કરાઈ છે. ઉત્તરવહી કાંડમાં ચૌદ આરોપીઓની ધરપકડ.
કોઈ આવી ઘટના સામે આવી નથી.
આજે ચૌદ આરોપી પકડાયા, તેમાં ત્રણ એજન્ટો છે, તેમનો શું રોલ હતો, કેટલા રૂપિયા ભાગે પડતા તેમને મળતા હતા અને આખું રેકેટ કેટલા સમયથી ચાલતું હતું?
આ જે અત્યારે આપણે જે એફઆઈઆર કરી છે એમાં એવું હતું કે જે મેઇન ત્રણ આરોપી છે, સન્ની, અમિત અને સંજય, એ લોકો ઓલમોસ્ટ એટી પર્સન્ટ લેતા હતા. બાકી જે વચ્ચેના બે ત્રણ એજન્ટ છે એમને દસ ટકા કે એના આશરે અમાઉન્ટ મળતા હતા અને રેકેટ ચાલતું હતું. પણ આ અત્યારે જો પ્રથમ દ્રષ્ટિએ તો આ જ એક ઘટના સામે આવી છે અને એમાં આપણે તટસ્થ તપાસ કરીને જેટલા બધા આરોપી નીકળતા હતા, જે ઇવન સ્ટુડન્ટ જે લોકોએ આપ્યા હતા આમાં પૈસા, એમને જ આ નવા કાયદા મુજબ પણ આપણે કાર્યવાહી કરીને એમને અટક કર્યા છે.
સનીને કોઈનો સપોર્ટ હતો, કોઈ રાજકીય નેતાનો કે નહોતો, કે જાતે જ આ બધું કરતો હતો?
ના, એવું કોઈ સપોર્ટ તપાસમાં આવ્યું નથી અને જાતેથી આ જ કરતો હતો અને એની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હતી. એ એના ફાધર તો રિક્ષા ચલાવે છે અને આર્થિક પરિસ્થિતિના લીધે આ બધું કરવાનું એને શરૂ કર્યું હતું. અને જે અમિત છે એની થોડીક આર્થિક પરિસ્થિતિ બેટર હતી અને એટલે એના ઓફિસ જે હતું વાડજ વિસ્તારમાં, એમાં એ લોકો આ ચાલુ કર્યું હતું.
મેડમ, ફોર એક્ઝામ્પલ પચાસ સ્ટુડન્ટ્સ હતા, તો એમાંથી આજે ચોવીસ કે જેટલા બી સ્ટુડન્ટ્સ છે, આ લોકો એવા કેવી રીતે નક્કી કર્યા કે આ લોકોને જ આ રીતે જવાબ લખાવવાના છે અને પેપર લખાવવાનું છે?
એટલે જે નબળા સ્ટુડન્ટ હતા, જે એના આ જે જેમ કે આ પરીક્ષામાં જે ફાઇનલ યરના સ્ટુડન્ટ હતા, તો ફાઇનલ યરના સ્ટુડન્ટમાં જે અગાઉના પરીક્ષામાં થર્ડ યર સેકન્ડ યરમાં જે નબળા હતા એમને આ લોકો ઇન્ટરનલી સંપર્ક કરતા હતા. સોશિયલ મીડિયા છે, યુનિવર્સિટીની માર્કશીટ તો એમને મળી જ જતી હતી, તો એ લોકો સોશિયલ મીડિયા દ્વારા એમને સંપર્ક કરતા હતા.
આટલા સ્ટુડન્ટ્સની માહિતી કેવી રીતના મળી કે આટલા જ હતા એમ?
પછી
એક કોલેજ
આમાં જે પેપર જે સવારના ટાઈમમાં જે પેપર પાછું આવી જવાનું હતું એ નહોતું આવ્યું અને જ્યારે યુનિવર્સિટીના સ્ટાફે અને વીસી ના માધ્યમથી એ લોકોએ જ્યારે ચેક કરાયું, પેપરની ગણતરી કરી, ત્યારે આ ચોવીસ પેપર મિસિંગ હતા. એના આધારે આ આખું ઘટના સામે આવી હતી.
ટોટલ કેટલા હતા સ્ટુડન્ટ્સ એક્ઝામ આપનાર?
ટોટલ મારા ખ્યાલથી સો જેટલા ઉપર હતા, સો કે અરાઉન્ડ એટલા હતા.
મેડમ, આમાં કોઈ કોલેજ સંચાલકની પણ સંડોવણી હોવાની શક્યતા છે? કેમ કે ડેટા જે હોય, આ લોકો એવી રીતે ડેટા લેતા હતા કે પ્રિન્સિપાલ સાથે સાંઠગાંઠ કરે, મિત્રતા કેળવી અને કેટલા ફેલ થયા છે એના ડેટા મેળવી અને પછી સંપર્ક કરવામાં આવતા હતા.
ના, એ તપાસ દરમિયાન એવી કંઈક સાંઠગાંઠ હોય કે કોઈ સંચાલક કે સ્ટાફ તરફથી કંઈ સાંઠગાંઠ છે નથી બહાર આવ્યું. સ્ટાફમાં આજે પટ્ટાવાળા છે સંજયભાઈ, એમનો ક્લિયર કટ રોલ આવે છે કે એ પેપર કાઢતા હતા. જ્યાં સુધી પેપર સ્ટુડન્ટની રિઝલ્ટની વાત છે એ તો જાહેર થતું હતું રિઝલ્ટ. કોઈ પણ પરીક્ષા છે જે યુનિવર્સિટી લેતી હોય એનું રિઝલ્ટ જાહેર થતું હતું અને આ લોકો ઇન્ડિવિજ્યુઅલી જ સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા, કોઈ કોઈના માધ્યમથી નહોતા સંપર્ક કરતા.
Okay, Hindi Hindi blank frame લઈ લો. હિન્દી લેવાની છે, બતાવી દો. આપણે નહીં.
રોલ.